ફરાદી ગામના વણકર સમાજના મિત્રોને મુખ્યત્વે પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પાયાની જરૂરિયાતો કઈ છે તેની ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી હતી. દસ દિવસીય તાલીમમાં વણકર મિત્રોને હેન્ડલૂમ માર્કેટમાં નેચરલ યાર્ન ડાઇંગમાં નેચરલ કલર જેવા કે ઇન્ડિગો, મેરીગોલ્ડના ફૂલ, દાડમની છાલ, ડુંગળીની છાલ સાથે કલરનું મહત્વ પ્રેક્ટિકલ નોલેજ ટ્રેનિંગ દરમિયાન નેચરલ ડાઇંગના તજજ્ઞ ભુજોડીના ડાયાભાઈ કુડેચા દ્વારા આપવામાં આવ્યું હતું. વણકરોને વધુમાં social media marketing, costing, packaging, labelling વગેરેનું મહત્વ એસટી ફેશન પ્રાઇવેટ લિમિટેડના શ્રી સંજયભાઈ પરમાર, અમદાવાદ દ્વારા આપવામાં આવ્યું હતું. ટ્રેનિંગના અંતિમ ચરણમાં વણકર મિત્રોને અન્ય સંસ્થાઓની કામગીરી કરવાની પદ્ધતિ જાણવાના હેતુથી કચ્છની જાણીતી સંસ્થા એલએડીસી સૃજન તથા અજરખપુર ખાતે ડાઇંગ યુનિટની કામગીરી જાણવા એક્સપોઝર વિઝિટનું સુચારુ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગામના ઓગણત્રીસ ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ તાલીમને સફળ બનાવવામાં ઈડીઆઈના પ્રોજેક્ટ મેનેજર શ્રી આનંદ નંદાણીયા અને શ્રી કરીમભાઈ સંઘાર તથા હિતેશ મારવાડા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.